કાશ્મીરના ઠંડીનું જોર વધી રહ્યું છે. ઉત્તર કાશ્મીરના બાંદીપોરા જિલ્લામાં લઘુત્તમ તાપમાન -8 ડિગ્રી સેલ્સિયસ નોંધવામાં આવ્યું છે. બાંદીપોરામાં જમ્મુ કાશ્મીરનું સૌથી ઓછું તાપમાન નોંધવામાં આવ્યું હતું. ત્યારબાદ દક્ષિણ કાશ્મીરના પુલવામામાં લઘુત્તમ તાપમાન -7.3 ડિગ્રી સેલ્સિયસ નોંધવામાં આવ્યું છે. શોપિયામાં 6.9 ડિગ્રી સેલ્સિયસ ઠંડી હતી. શ્રીનગરનું લઘુત્તમ તાપમાન -5.3 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું. આ વખતની ઠંડીની સિઝનમાં કાશ્મીરના મોટાભાગના વિસ્તારોમાં બરફવર્ષા થઈ નથી. જો કે હવામાન વિભાગે 25થી 31 જાન્યુઆરી સુધીમાં બરફવર્ષા થવાની સંભાવના દર્શાવી છે. મહત્વનું છે કે 40 દિવસની ચિલ્લાઈ કલાન 31 જાન્યુઆરીએ સમાપ્ત થઈ રહી છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હિમાલયમાં સામાન્ય બરફવર્ષા થશે. 5 દિવસ સુધી ઉત્તર ભારતમાં ભારે ધુમ્મસથી અતિ ભારે ધુમ્મસ છવાયેલું રહેશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.